Ankleshwar નગરપાલિકાના સત્તા પક્ષના નગરસેવકો અને વિપક્ષના નગરસેવકો વચ્ચે હવે પાણી મુદ્દે વિવાદ સર્જાયો છે. નગરપાલિકા વિપક્ષના નગરસેવકોએ ગઈકાલે નગરજનોને બે હજાર ટીડીએસનું પાણી આપવામાં આવી રહ્યું હોવાના ગંભીર આક્ષેપ કરવાની સાથે જ હવે સત્તા પક્ષે તેનો વળતો જવાબ આપ્યો છે. નહેર બંધ હોવાથી પાણીનું ટીડીએસ વધ્યું છે, પરંતુ વિપક્ષના આંકડાઓને તેઓએ નકારી કાઢ્યા હતા.
Ankleshwar નગરપાલિકા વિસ્તારમાં સ્થાનિક રહીશો બે હજાર ટીડીએસનું પાણી પી રહ્યા હોવાના ગંભીર આક્ષેપો વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા, જે અંગે આજે નગરપાલિકા પ્રમુખે કેફિયત રજૂ કરી હતી. ગતરોજ Ankleshwar નગરપાલિકાના વિપક્ષના નેતા જહાંગીર ખાન પઠાણે બોર્ડ મીટિંગ બાદ એવા ગંભીર આક્ષેપો કર્યા હતા કે નગરપાલિકાના શાસકો ગામની પ્રજાને હાઈલી ટીડીએસની માત્રા ધરાવતું પાણીનો પુરવઠો આપી રહ્યા છે, જે Ankleshwar ના પ્રજાજનો માટે ઝેર સમાન છે અને જાહેર આરોગ્ય જોખમાઈ રહ્યું છે. જે અંગે આજે Ankleshwar નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે રદિયો આપતા જણાવ્યું હતું કે છેલ્લા એકત્રીસ દિવસોથી નહેર વિભાગ દ્વારા પાણી પુરવઠો મળતો નથી, આમ છતાંય પાલિકા યોગ્ય ટ્રીટમેન્ટ કરી લોકોને પાણી પુરવઠો આપી રહી છે. બેશક ટીડીએસ માત્રા વધારે છે, પરંતુ આગામી દિવસોમાં કાયમી ધોરણે નગરજનોને પાંચસો ટીડીએસ જેટલું પાણી મળી શકશે. ઉલ્લેખનીય છે કે વર્તમાન સમયે મોટાભાગના લોકો ફિલ્ટર પાણી મંગાવી અથવા આરો ટ્રીટેડ પાણીનો પીવામાં ઉપયોગ કરતા આવ્યા છે. આમ છતાંય પાલિકા દ્વારા જરૂરી ટીડીએસની માત્રા જળવાય તે જરૂરી છે.
કાલની બોર્ડ મિટિંગમાં વિપક્ષના નેતા જે આરોપ લગાવ્યો છે કે નગરજનોને સોળસો ટીડીએસનું પાણી આપવામાં આવે છે, એ બધું જૂઠી વાત છે. એકવીસ બાર બે હજાર પચીસથી નહેરનું પાણી બંધ થયેલ છે, જે આવતીકાલે તારીખ એક બે બે હજાર પચીસના રોજ શરૂ થનાર છે. જેથી હાલના બોરના પાણીનો વપરાશ વધુ હોવાથી પાણીમાં ટીડીએસ વધી ગયેલ છે, જે અમે હજાર અગિયારસો ટીડીએસનું પાણી આપીએ છીએ. નહેરનું પાણી તારીખ એક બે એક બે બે હજાર પચીસથી શરૂ થનાર છે, પછી ટીડીએસમાં ઘટાડો થશે. કાગજી તળાવની યોજનાનું કામ હાલ ચાલુ છે અને ભાડભૂત કોવેજનું કામ પણ પૂર્ણ થશે, પછી નર્મદા નદીનું પાણી ગામ તળાવમાં લેવાની યોજના મંજૂર થયેલ છે. ત્યારબાદ શહેરને પ્રજાને પાંચસો ટીડીએસનું પાણી આપવામાં આવશે.